और पर्यावरण अनुकूल हाइड्रोजन जैसे क्षेत्रों में समझौते पर हस्ताक्षर। भारत ऊर्जा सप्ताह दो हज़ार छब्बीस दक्षिण गोवा में शुरू। प्रधानमंत्री ने कहा, ये ऊर्जा क्षेत्र में संवाद और कार्रवाई के लिए एक वैश्विक मंच के तौर पर तेजी से उभरा है। रक्षा मंत्री राजनाथ सिंह ने संसद के बजट सत्र से पहले नई दिल्ली में सर्वदलीय बैठक की अध्यक्षता की। भारत ने संयुक्त राष्ट्र में ऑपरेशन सिंदूर पर पाकिस्तान के झूठे बयान को खारिज किया। फिर से कहा, जम्मू और कश्मीर पर पाकिस्तान का कोई अधिकार नहीं है। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે રાજ્યના પ્રવાસે આવ્યા છે. તેઓ ગાંધીનગરના અડાલજમાં સમૈયો મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે શિક્ષાપત્રી લેખનના બસો વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર દ્વારા આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જમિયતપુરા રોડ ઉપર પર્વ મેદાન ખાતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રીના આગમનના પગલે વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવાયો છે. gujarat આતંકવાદી વિરોધી દળે નવસારીના ચારપુલ વિસ્તારમાંથી જૈશે મોહમ્મદ અને અલકાયદા સાથે સંકળાયેલા એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરી છે. પચીસમી જાન્યુઆરીએ આ વિસ્તારમાંથી ફૈઝાન શેખ નામના આરોપીની ધરપકડ કરી હતી. મૂળ ઉત્તરપ્રદેશના રામપુરનો વતની અને હાલમાં નવસારી રહેતો આ યુવક પ્રતિબંધિત આતંકવાદી સંગઠનો જૈશે મોહમ્મદ અને અલકાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત હોવાનું એટીએસની તપાસમાં જણાયું હતું. નવસારીના અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે આતંકી પ્રવૃત્તિ હાથ ધરવા માટે ફૈઝાને ગેરકાયદે હથિયાર મેળવ્યા હોવાનું પણ બહાર આવ્યું છે. એટીએસે તેની ધરપકડ કરી તેને હથિયાર કોણે પૂરા પાડ્યા અને તેની સાથે અન્ય કોણ સંકળાયેલું છે તેની તપાસ ચાલી રહી છે. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર ગુજરાતના ટેબ્લોએ મુખ્ય આકર્ષણ જમાવ્યું હતું. આ ટેબ્લોમાં વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠના ઉપલક્ષમાં ભારતીય રાષ્ટ્રધ્વજની નિર્માણ યાત્રા, તેની બદલાતી તાસીર અને તવારીખની રોચક પ્રસ્તુતિ કરવામાં આવી હતી. મેડમ ભીખાઈજી કામાએ તૈયાર કરેલા વંદે માતરમ લિખિત ધ્વજની યશોગાથાનું વર્ણન ચરખાના માધ્યમથી આત્મનિર્ભર ભારત અભિયાનનો સુભગ સમન્વય ટેબ્લોના માધ્યમથી રજૂ કરાયો હતો. આ વર્ષે પ્રથમ વખત સાયલન્ટ વોરિયર્સ તરીકે પક્ષીઓ, સૈન્ય શ્વાન ટુકડીઓ સલામી મંચ પાસેથી પસાર થઈ હતી. સીઆરપીએફની સહાયક કમાન્ડન્ટ સિમરન બાલાએ સીઆરપીએફની પુરુષોની કન્ટીજન્ટનું નેતૃત્વ કરી ગુજરાતને ગૌરવ અપાવ્યું હતું.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ મોડાસા શહેરમાં ટ્રાફિકનો વર્ષો જૂનો પ્રશ્ન ઉકેલવા માટે નગરપાલિકાના પ્રમુખની ઉપસ્થિતિમાં બે ટ્રાફિક ક્રેનને ફ્લેગ ઓફ કરાવી. શહેરના bus stand road, Shamlaji road અને મુખ્ય બજાર વિસ્તારમાં ટ્રાફિકના સૌથી વધુ પ્રશ્નના ઉકેલનું નિવારણ લાવવા આજથી શરૂઆત કરાવીને ટ્રાફિકનો પ્રશ્ન હલ કરવા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અંગે જિલ્લાના પોલીસ વડાએ વધુ માહિતી આપી હતી.
મોડાસા ટાઉનમાં આજથી બે ક્રેન ચાલુ કરવામાં આવી છે, ખાસ કરીને ટોઈંગ માટે થઈને. જે લોકો અડચણરૂપ પાર્કિંગ કરે છે, જે મેઇન મેઇન રસ્તાઓ ઉપર ટ્રાફિકના પ્રશ્નો થાય છે, એને માટે થઈને અગાઉ ઓલરેડી નગરપાલિકાએ અમને એક ટ્રેક્ટરની ફેસિલિટી આપેલી, પણ પ્રોફેશનલ ટ્રેન્ડ માણસો સાથે, પ્રોફેશનલ જે ક્રેન ઓપરેટર છે એની સાથે અમે આજે એક ફોર વ્હીલર માટે અને એક ટુ વ્હીલર માટે આ ક્રેનની આજે એક શુભારંભ કર્યો છે. લોકોને અપીલ છે કે આ જે કામ છે એ લોકો માટે છે.
નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્ય સરકાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં અભ્યાસ કરતી અંદાજે બાર લાખથી વધુ વિદ્યાર્થીનીઓને એક હજાર બસો પચાસ કરોડ રૂપિયાની સહાય કરશે તેમ શિક્ષણ વિભાગે જણાવ્યું છે. આ યોજનાનો લાભ રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળા અથવા શિક્ષણનો અધિકાર અંતર્ગત ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કર્યો હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તેવી ધોરણ નવમાં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓ લાભ લઈ શકે છે. gujarat રાજ્યના માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત કુલ દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે છોટાઉદેપુરના ભોરદલી ગામ ખાતે નિર્માણ થનારા બે મહત્વના બ્રિજનું ખાતમુહૂર્ત પ્રભારી મંત્રી અને મહિલા અને બાળકલ્યાણ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલના હસ્તે કરાયું. આ પ્રસંગે શ્રીમતી વકીલે જણાવ્યું કે આ પ્રોજેક્ટમાં બે બ્રિજોના નિર્માણથી ખડકવાડા, ભોરદલી અને બાલાવાંટ સહિતના આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને અવરજવર માટે બારેમાસ સુવિધા પ્રાપ્ત થશે. શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ આજે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાની ટીંડાળા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. તેમણે શિક્ષણની ગુણવત્તા અને શાળાકીય સુવિધાઓ અંગે જાણકારી મેળવી હતી. તેમણે શાળાની કોમ્પ્યુટર લેબની મુલાકાત લઈ વિદ્યાર્થીઓના ટેકનિકલ જ્ઞાનની ચકાસણી સાથે ધોરણ ત્રણ અને ચારના વર્ગખંડોમાં જઈ વિદ્યાર્થીઓના વાંચન અને લેખન કૌશલ્યનું પણ નિરીક્ષણ કર્યું હતું. તેમજ બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કર્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આયોજિત ભાઈઓની West Zone Inter University cricket સ્પર્ધાની આજથી શરૂઆત થઈ છે. આ સ્પર્ધામાં પાંચ રાજ્યોની કુલ એકસો ચોપન યુનિવર્સિટીઓ ભાગ લઈ રહી છે. આજથી શરૂ થયેલી આ સ્પર્ધા દરમિયાન યુનિવર્સિટીના વિવિધ નવ જેટલા ગ્રાઉન્ડ ઉપર દરરોજ અઢારથી વધુ મેચો યોજાશે. અંદાજે ત્રણ હજારથી વધુ ખેલાડીઓ માટે રહેવા, જમવા, પરિવહન તેમજ મેદાનની વ્યવસ્થા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળશો ખેડા જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જનક જાગીરદાર.